અને મસ્ત અમારા બા જો એવા છે, નવું ટીવી જોવે છે અમારા બા. ટીવી લાવ્યું નવું, નવું ટીવી લાવ્યું.
બધું જે અમુક કરાયું ગાંડા.
એ અમારા બાને હજી ઓલો વ્યાયામ છે આમ જો, આમ ખોટું
આ નથી લીધો, આ એનું એ કરાયું નહીં, મને બનાવી. હા.
હાજી ના એનું છે.
એ નથી એનું, એ છે બાપા, વીડિયો ઉતારે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત આપણે 3-4 દિવસનો અમને સૂર્યોદય જોવાથી મળ્યા. 3-4 દિવસ થઈ ગયા છે, આવું જ વાતાવરણ છે. સમજો કોણ લાગે હમણાં વરસાદ આવશે, હમણાં વરસાદ આવશે એવું થઈ ગયું છે. મારો મહેક દીકો અહીં જોવો તમે. ભોદા
વરસાદ ચાલુ જ છે વરસાદ.
ભોદા એ ભોદા,
ખરાડ કાઢે તો સારું.
શું છે? તાવ સારો થઈ ગયો દીકા? અત્યારે ઠંડુ થઈ ગયું મિત્રો, મસ્ત મજાનું. જો ફોટો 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 ખરા કાઢે સારું એમ.
ગાંડો ખરાડ નીકળે સારું, મોલ ને સારું ને તડકો વરસાદ.
હા, આપણું ટીવી અહીંયા છે મિત્રો, લાઇટ વહી ગઈ છે એટલે બંધ છે અત્યારે. 33 ઇંચનું ટીવી છે. અને હજી કહી દઉં મિત્રો, UH કયું છે, UHX UHX એ કંપનીનું છે મિત્રો.
એક
મસ્ત મજાનું ટીવી છે. અને જો તમે તો હું મમ્મી તમે આજે વ્લોગ એન્ડ કરી નાખો. કેટલા વાગે જોતા હોય આપણે?
11 વાગ્યા લગી, 11:30.
11 વાગે લગી અમારા વ્લોગ જોતા પહેલાના દ્વારકા અને હર્ષિટીમાં આવી ગયા હતા, એ બે દ્વારકા, સોમનાથના બધા, જુનાગઢ એ બધા વ્લોગ જોયા હતા. ચાલો હવે આપણે કામે ચડી જઈએ. અમારે હવે કેટલું 2 દિવસના ના પથ્થર છે ને એમનો પીડા છે આપણા પતરાવાળા ઘરમાં ઉપર પથ્થર મારે છે ને, પેલા ઓઇલ લગાડવાનું છે.
ઓઇલ લગાડ દે.
ઓઇલ લગાડીને પછી એમાં ફરી ઓઇલ લગાડી પછી માથે પથ્થર મૂકવાના છે. તો હવે ક્યાંક વાવાઝોડું આવશે તો ઉડાડી મૂકશે એ રીતે. તો હાલે એવું કામ કરી નાખી. નાસ્તો થઈ ગયો, નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો. તો ભરી આવ્યા તો એક કાર ખાઈ દો.
તાવ આવી ગયો. એ ઘરે પીવાની જ કીધી આમ ના સોરી ચાર ચાર થઈ ગઈ એમ.
આમ જો અમારા પગ ચાલે ઘડીએ ઘડીએ દીકરા.
એને સારું થઈ ગયું, મને સોઈડો વાંદરી.
હાલો મને અંબા ઓલો ઓલો ઓઇલ ને બધું, એટલે હું છે ને ઉપર ચડી જાઉં ધાબા પર. વ્યવહાર છે મારા ધાબા માટે, એટલે હું પતરાવાળા ધાબા માટે જો. અને આ છે ને બધું અમારે હળી ગયું છે, તો ઠેઠ લાગી કેટલા દિવસનો પણ મને થી તેટલા વર્ષનું કંઈ કર્યું હતું સાફ સફાઈ, એટલા માટે આને ઓઇલ નાખવાનું છે, પાછું હળે નહીં. અને બીજું છે ને કે પાછું હવે જ્યારે વર્ષે વર્ષે સાફ કરવું પડે મિત્રો. કેટલા વર્ષે મને થાંભળું તે સાફ નથી કોઈ કર્યું, મેં આજ કર્યું તો મસ્ત મજાનું. અને ધોવાઈ ગયું ને મસ્ત, એટલે જો હવે કટાઈ ગયું ને હું ઓઇલ લગાડી દઉં ફટાફટ. હાલો લાવો લાવો ઓઇલ. ઓઇલ કેમ દેશો? હે ઘા કરો નીકળી જાય, ઘા કરી દો.
બરોબર. તો મિત્રો હાલો આપણું મસ્ત કામ કરી નાખ્યું છે. ઓઇલ પણ લગાવ્યું, પણ પાણા ને બેલા ને બધું મૂકી દીધું. જોવો તમે, કાંઈ ઘટે નહીં એમાં જો. અને બીજું કે ઓઇલ લગાવવાનું કારણ શું છે, કાટ ખાઈ ગયો છે ને એટલે વધુ કાટ ન ખાય, કટાઈ ન જાય, નકરા હળી જાય ને બસ ઉપર એમાં નકરા શું આપણે ટીપા પડે નીચે. એટલે મેં ઓઇલ લગાડવાનું કારણ એ કે પાણી અડે નહીં. હું તો હાલો 12 વાગી ગયા છે. આમનો હું કરતો કરતો ક્યાંનો ચડ્યો તો મસ્ત સાફ સફાઈ કરી છે. કેમ કે મારે વૃક્ષ છે ને, જો આ વૃક્ષ એના કારણે પાંદડા બધા ખસશે ને પાછો ડાટો થાય. બધા ખાવા બે ગયા. ચાલો મારે પણ જવું છે વ્લોગમાં બી કન્ટિન્યુ. તો હાલો આપણે ખાવા ભાવી ખાઈ હોતે ને ઘડીકમાં ખાતા શું વાર લાગી મને. ખાલી ખીચડી કરી છે બનાવી મસ્ત મજાનું, કાંઈ ભાવતું નથી ખાવા.
શું ખાવું પડ્યા રે રોટલા હાંજના ભેગા થાય, બપોરના સવારના બધું ભેગું થાય.
કાંઈ કોશું ખાવા માંડ્યા,
ભાવતો નહીં.
જરી જરી ખાઈને મૂકી દે, જરી જરી ખાઈને મૂકી દે.
પરાણે ધક્કા મારી જાય.
ચાલો મસ્ત ખાવા માટે તમે પણ ખીચડી ભાઈ ભાઈ તાવ આવતો અત્યારે છે ને આવા સિઝન ખીચડી ખાવી જરૂરી છે. તાવ આવતો બધું બહુ સારા માટે, હેલ્થ માટે બહુ સારું, ખીચડી ખાવ. તો મિત્રો હાલો 5 વાગ્યા છે અને મસ્ત અમારા બા જો એવા છે, નવું ટીવી જોવે છે અમારા બા. ટીવી લાવ્યું નવું, નવું ટીવી લાવ્યું.
આમાં બધું જે અમુક કરાયું ગાંડા.
એ અમારા બાને હજી ઓલો એમ છે. એ મિત્રો અમારા બાને એમ લાગે છે કે હમું કરાવું. ના ના આય નવું લીધું
ઓલું જે
એ તો હજી ના રિપેર કરે નથી થાય, એમ થાય તો થાય એવું છે.
કેટલા ભાઈ ખોટાડા
સમજો આ ખોટું
કાંઈ નથી લીધો. આ એનું એ કરાયું નહીં, મને બનાવી. હા,
હાચી ના એનું છે.
એ નથી એનું એ છે બાપા. વીડિયો ઉતારે
હવે શું કરું?
એટલે મેં એટલે મેં
જો મીંદડ આવ્યો મિત્રો, જો જો આ એને વ્યાયામ સુખ નથી જતો લાગતો. આ એનું ટીવી છે. હે
એને ક્યાં નવું
નવું ટીવી છે, લગ્ન કેસર જોવો મિત્રો મારે.
હજાર હજાર તને મીટિંગ મેં લઈ લીધી આડી
વીટી લઈને શું ફાયદો છે?
ગોતી લીધી મેં. આ
ગોતી લીધી તે શું છે
કહું છું
બધા? આ હા હા જો નવા ટીવીમાં કેવું મસ્ત રિઝલ્ટ આવે મિત્રો. જો એટલે ભાઈને લગ્ન કેસર લેશે ને અમારા બાને વેમ સુખ છે. એ ક્યાં તો કે એનું ટીવી છે. શું કરું બાને કે શું કહેવાનું
કયો એટલે ખબર પડે.
નથી સમજતા, ક્યાંનો કહું
મારા રીતે રીતે હરખાય અમારે બાજવા જવું.
હું.
આખીરમાં મજા સૌ આમાં આશીર્વાદ.
આશીર્વાદમાં હું નથી આ એમ કે છે.
ના રે ના.
આય આ નવું ટીવી લીધું હાચી નો?
હા તો સારું કર્યું લ્યો.
હાચી ને?
હા તો સારું કર્યું. મને આમ હું આશીર્વાદ નથી, આમાં આશીર્વાદ મેં હું તો એ બતરા કરું. આ કામલકમાં હું એ લીધી જાય
પણ તમે નહીં આવ્યા હોય.
પણ ભરી હતી આવી હતી.
ક્યાંય નતા આવ્યા? આવ્યા તા ખબર નહીં આવે લગ્નમાં કરીને નતા.
પૈસા કે નથી દેવાની એમના લે મારે કે આશીર્વાદ દે. માણે લીધી હતી આ ગામનો માણે, એને મારી નાખવો.
ભાઈ ભાઈ
હા, આ હંધાઈ રહ્યા જો જઈ
અમાર બાબા ખતરનાક છે, મારો ગોળી મારશે. તો મમ્મી શું બનાવવા મળ્યા? રસો વાળો થવા મળી લાગે.
રીંગણા બટાટાનું શાક.
રીંગણા બટેટાનું શાક, વાહ.
હા
ખાલી ખીચડી જ બપોરે ખાધી હતી આપણે.
હા,
જો અત્યારે બને છે રીંગણા બટેટાનું શાક, વાહ.
રીંગણા બટાટાનું.
હાલો ખાવા માટે કેમ મમ્મી?
હાલો ખાવા માટે વાળું કરવા.
હજી તો વાર છે આપણે વાળું કરવાની, થોડી વાર છે હજી.
હા, હજી વાર છે, પણ આ તો એમ કે
કે એમ આ બા કે ટીવી નથી આવી કે જૂનું જ છે. ડોશી મને વેમ છે એમ છે મારા બાને કીનું જ છે વેમ. બા નહીં સમજાવે કે જૂનું ટીવી છે, જૂનું ટીવી છે એમ જ કહે છે ક્યાંના
જૂનું ટીવી, જૂનું ટીવી, જૂનું ટીવી.
સમજે નહીં બા કે સમજતા નથી, હવે કોણ સમજાવે? એવું થાય મિત્રો. હવે આમ 2-3 દિવસમાં કહેશું નિરાશ નહીં કે હા તો સારું, કે મને એમ કહેવાય સારું તો કે નવું ટીવી. હાલો લોકો બી કન્ટિન્યુ રહી જાય. ઉભો રે, ક્યાં જશો? એ શું ખાશો? એ કઈ મમરી છે મિત્રોને દેખાડ તો ખરું. વર્ષો પહેલાંની મમરી છે, હાલ દેખાડે, હાલ હાલ.
એપી પેપી
આ હું નાનો ત્યારે બહુ ખાતો. આ હાલ તો દીકા છો દે હાલ. એનું નામ શું છે મમરીનું? ખાલી કયો તો લ્યા.
ખબર નહીં.
તમે ખાધી કોઈ દી? જો દિલીપભાઈની મમરી આમાં લખવું હોય તો દિલીપભાઈ દોરેલા જ છે પણ નામ નથી લખ્યું, જરા કાકા લખ્યું. દિલીપભાઈની મમરી દીકા ખવાય ન બહુ જાજુ આ દીકા, આવું ચોટી જાય પેટમાં, આવું ન ખવાય.
પેટમાં ચીકણું લાગી
ફદ છો ફદ. આ જો, આ જો અમારે
કરે મોઢું
લાઈક કરવાનું કે દીકા, લાઈક કરવાનું કે, લાઈક કરો, આમ લાઈક કરવાનું કે, જો લાઈક.
લઈ કરો કે હા માત કરે લઈ કરો નથી છેડા છોકરી મારી ન કરે.
કુપાલી હમણાં જોજી બોલે, કુપાલી કહેતો કુપાલી
બોલ તો કુબાલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલ બોલ. જો તું બોલીશ તો વરસાદ આવશે કે નહીં આવે? હા મિત્રો તમે બતાડી દો. હાલો આમ શું શું આવ્યું નહીં કા આપણે શું શું આવ્યું કાલે?
મને દૂધ ગઈ વેલું લેતી આવી હતી.
ક્યાંથી વેલ લેતા આવ્યા?
નાથી લેતી ભાઈ હતી હમણાં.
તો મિત્રો જો બાર માસી વાવ્યું, પછી અહીંયા અમે નારિયેલી, પછી અહીં ગુલાબ હમણાં વાવ્યું છે ભાઈ, અહીં બાર માસી વાવ્યું, અહીં પછી નારિયેલી એક વાવી છે. આ આંબો અમારે આવડો થયો છે, તમને બતાડું તો. જો આંબો આવડો થઈ ગયો છે. આ લીંબુ પીળું લઈ લ્યો એક, જો નીચે. બીજું બીજી ઓલી સાઈડ આ વાવ્યું છે આંબો, અને બીજું છે ને બીજો આંબો એટલે આપણે હે
લઈ લે, લઈ લે. એમ લઈ લે, મને મેં કેમ વાત હાલી ન કરી.
એ બધા બીજું વસ્તુ છે આંબો અને ઓલી બાજુ ચીકુડી ઓલી સાઈડ વાવ્યું, આપણે પાણી આવે ને એ સાઈડ.
પાણી હવે બધા એ કેવું સારું.
હાલો તો મિત્રો જો અહીંયા ચીકુડી વાવી, પછી અહીંયા આંબો વાવ્યો અમે, આની અંદર મસ્ત નાથી લાવેલો ફામે. બીજું કાંઈ ચંદન, આ ચંદન વાવ્યું છે, ઉગી જાય કામ થઈ જાય ચંદન.
અને મીઠા લીમડાની ચાય મેઘ બેઠી.
ક્યાં સાયો જ નથી પણ પેલા પડતા તડકો હોય તો સાયો આવે ને કા બધા.
હા, મેઘ માથે જો 15,000 લીધા. મીઠા લીમડા કેવા થયા છે મારા દોસ્તો,
સરસ ઘણા કોટા કાઢ્યા. તમારે લેવા જવું હોય તો ઘરે આવી જવાનું.
કેવી લીલી લીલી વાડી.
વાડી છે વાહ, સરસ. હાલો હવે વાળું પાણી કરી લઈએ. કામ મહેક ટીકા કરવું છે મારું પાણી તો કે બધાને હાલો ખાવા માટે બોલાવો જોઈએ ને, મારથી હજી નાનો છું. ચાલો રીંગણા બટાટાનું શાક રોટલી છે અને સાઈઝ મમ્મી નો લેવી
હાલો જમવા.
હું લેતો ન આવ્યો, લે જા.
સાઈઝ ફ્રીજમાં એમને પડી 2 દિન કોઈ ખાતા નથી સાઈઝ.
જાજો મેં ટાટોડા ન ખવાય.
હા ટાઢો ન ખવાય, અમારે ખવાય, તમારે ના ખવાય.
તમારે ખવાય.
દીકા હાટો અમારે તો ખાઈ કે અમારે કાંઈ નડતું નથી, ખાવાની મજા આવે. હાલો કામ.
છાશ છાશ શાક રોટલા.
મિત્રો હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે, વહેલા થઈ ગયું છે, ખવાઈ ગયું છે 7 વાગ્યા. કેમ કે આજ માહોલ તેવો છે વરસાદનો, બધા જો મસ્ત બેઠા છે ખાઈને પીને. કા દીકુ, કા દીકુ, કા બધા મમ્મી ને બધા બેઠા છે.
મારે દવા પીવી ભાઈ.
ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. અને જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
સેપરેટ.
શું કરી નાખજો?
સેપરેટ.
સરપ્રાઈઝ. તમે સરપ્રાઈઝ સરપ્રાઈઝ કે છે મિત્રો, સબસ્ક્રાઈબ કરજો તમે. હાલો મળીએ કાલ નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો. Subscribe subscribe subscribe. Bye bye. જય માતાજી.